જંબુસર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ BAPS મંદિર ખાતે યોજાયો હતો. વિકાસ સપ્તાહ 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણ અંતર્ગત કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ 2025 તાલુકા કક્ષાનો કાર્યક્રમ જંબુસર BAPS મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં જંબુસર તાલુકાના અલગ અલગ યોજના હેઠળ 898 લાભાર્થીઓને 3,35,84,000ની સહાય રકમ આપવામાં આવી હતી તથા જંબુસર તાલુકાના 41,687 લાભાર્થીઓને પીએમ કિસાન યોજના અંતર્ગત 8 કરોડ 33 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલ, જંબુસરના મામલતદાર NS Vasava, TDO Hardik Singh Rathod, કિસાન મોરચાના મિલેન્દ્રસિંહ રાઠોડ, બળવંતસિંહ પઢિયાર, તજજ્ઞ વૈજ્ઞાનિકો કુલદીપસિંહ રાણા, દેવેન્દ્રભાઈ પટેલ, રાકેશભાઈ ધંધુકિયા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જંબુસર તાલુકાનો સ્વામિનારાયણ મંદિર BAPS ખાતે કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં અનેક લાભાર્થીઓને સરકાર દ્વારા જુદા જુદા વિભાગોમાંથી રાહત આપી અને ચેક વિતરણ કરવામાં આવ્યું. અને આ ઉત્સવની અંદર ખૂબ સારી રીતે આજુબાજુના વિસ્તારોએ દરેક ખેડૂતોએ લાભ લીધો અને સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલા તજજ્ઞોએ પણ ખેડૂત કેવી રીતે બમણો પાક મેળવી શકે એવા તમામ પ્રકારના વિષયો પર એમને જ્ઞાન આપવામાં આવ્યું, એમને સલાહ સૂચન આપવામાં આવ્યા. અને મોદી સાહેબે જે 24 વર્ષનું એમનું જે શાસન અને એમના શાસન દરમિયાન કૃષિ વિભાગની અંદર આવેલી જે ક્રાંતિ અને એ ક્રાંતિ દ્વારા આજે ખેડૂતોની અંદર ખુશાલી જ્યારે થઈ રહી છે, ત્યારે આજના દિવસે હું તમામ ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારું વર્ષ, નૂતન વર્ષ એમના માટે ખૂબ સારું રહે અને મોદી સાહેબનો જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ પણ આપણે સૌ સાથે મળીને આ સૂત્રને સાર્થક કરીએ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.